નવરાત્રીના પાવન અવસર પર પ્રથમ નોરતે આજે વહેલી સવારે સુરત અંબાજી મંદિર અંબિકા નિકેતન ખાતે માતાજીની ભવ્ય પૂજા આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. નવરાત્રીના પાવન પર્વની શરૂઆતે આજે સવારે સુરતના અંબાજી મંદિર ખાતે માતાજીની ભવ્ય પૂજા અને આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ પવિત્ર અવસરે મંદિરના પૂજારીઓએ સમગ્ર સુરત શહેરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે માતાજીના ચરણોમાં હાર્દિક પ્રાર્થના કરી હતી. નવરાત્રીના આ 9 દિવસીય મહોત્સવ દરમિયાન માતાજીના આશીર્વાદથી શહેરમાં શાંતિ, સૌહાર્દ અને સમૃદ્ધિ રહે તે માટેની કામના કરવામાં આવી હતી. મંદિર પ્રશાસન તરફથી જાણકારી આપવામાં આવી છે કે નવરાત્રી દરમિયાન સંકલ્પિત કાર્યક્રમો અનુસાર દરરોજ માતાજીની વિશેષ પૂજા અને આરતી કરવામાં આવશે, જેમાં ભક્તો સામેલ થઈ શકશે.
પહેલા નવરાત્રએ ભક્તોને રેલિંગ લગાવવામાં આવી છે, પાણીની સગવડ કરવામાં આવી છે, તેમજ પ્રસાદ કોઈ બી એ લોકોને ધક્કાધુક્કી નહીં હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા. અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે. અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે ઉંમરલાયક વડીલો, સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. જેટલી બનતી હોય એટલી અમે પાર્ક ભક્તોને માટે આગ્રહથી અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની જગ્યામાં આવે, હજારો આવે, મા એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને, એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય.